કેટલાક લોકોના નસીબમાં ધન અને સફળતા સ્વાભાવિક રીતે લખાયેલ હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલીક રાશિઓના જાતકો પાસે એવી વિશેષ શક્તિઓ અને ગુણધર્મો હોય છે કે જે તેમને જલ્દી ધનિક અને સફળ બની શકે તેવા બનાવે છે. મહેનત, બુદ્ધિ અને યોગ્ય અવસરનો લાભ લેવાની તેમની ક્ષમતા તેમને કરોડપતિ બનવામાં સહાય કરે છે. આજના વિડિયોમાં આપણે જાણીશું કે કઈ ત્રણ રાશિઓના લોકો માટે ધન, સફળતા અને વૈભવ એકદમ નજીક રહે છે. શું તમારી રાશિ પણ આ લિસ્ટમાં છે? ભવિષ્યમાં કરોડપતિ બનવું એ માત્ર નસીબ અને કિસ્મત પર નિર્ભર નથી, પરંતુ વ્યક્તિના વ્યવહાર, બુદ્ધિ અને મહેનત પર પણ આધાર રાખે છે. જો કે કેટલાક લોકો પર ગ્રહો અને રાશિઓનો એવો પ્રભાવ હોય છે કે તેમને પૈસાની કમી ક્યારે અનુભવવી પડતી નથી. તેમનું નસીબ તેમને સતત સફળતા તરફ ધકેલી લે છે. જન્મકુંડળીના ગ્રહો કેટલીક રાશિઓને એવી શક્તિ આપે છે કે તેઓ જીવનમાં ઘણી જલ્દી અને સહેલાઈથી ધન સંચય કરી શકે. આ લોકો પાસે નિર્ણય લેવાની અને જોખમ ઉઠાવવાની અદ્ભુત ક્ષમતા હોય છે, જે તેમને ધનિક બનવામાં મદદરૂપ બને છે. જો તમે પણ એ લોકોમાં આવો છો કે જેમણે કરોડપતિ બનવાનું સપનું જોયું છે, તો તમારે જાણવું જરૂરી છે કે કઈ ત્રણ રાશિઓના લોકો કરોડપતિ બનવાની સર્વોચ્ચ શક્યતા ધરાવે છે. આવી રાશિઓના લોકો પાસે ચોક્કસ ગુણધર્મો હોય છે જે તેમને અન્યો કરતાં અલગ બનાવે છે. તેઓ એકદમ શ્રેષ્ઠ સ્ટ્રેટેજીથી કામ કરે છે અને જેઓ એકવાર ધ્યેય નક્કી કરે તો તે પ્રાપ્ત કર્યા વિના શાંત બેસતા નથી. આવા લોકો મોટી સફળતા મેળવવા માટે સંઘર્ષ અને મહેનત કરવા તૈયાર રહે છે. મેષ રાશિના લોકોનું સ્વભાવ ખૂબ જ ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. તેઓ હંમેશા આગળ વધવાની તત્પરતા રાખે છે અને પાછળ વળીને જોયા વિના સફળતા માટે સઘન પ્રયત્ન કરે છે. તેમને તણાવને વ્યવસ્થિત રીતે સંભાળવાની કુશળતા હોય છે અને તેમના મગજમાં હંમેશા નવી નવી આઈડિયાઓ ઘૂમતી રહે છે. તેઓ ખૂબ જ સાહસિક હોય છે અને જોખમ લેવાની ક્ષમતા ધરાવે છે. મેષ રાશિના લોકો મોટાભાગે ઉદ્યોગ સાહસિકતા, નવું ધંધો શરૂ કરવું, નેતૃત્વના પદ પર પહોંચવું અને મોટી કંપનીઓ ચલાવવી જેવી પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ સિદ્ધિ મેળવે છે. તેમને નોકરી કરતા બિઝનેસ વધુ ભાવે છે, કારણ કે તેઓ એક જગ્યાએ બંધાઈને કામ કરવું પસંદ કરતા નથી. તેમના માટે સ્વતંત્રતા અને પોતાના સંકલ્પો મુજબ કામ કરવું વધુ મહત્વનું હોય છે. મેષ રાશિના લોકો પાસે એક ખાસ ગુણ હોય છે, તેઓ હંમેશા આત્મવિશ્વાસથી ભરીને મોટા નિર્ણયો લે છે.
તેઓ ધંધામાં નફો અને નુકસાન બંનેને સમજીને આગળ વધે છે અને એક વખત નફો મળવો શરૂ થાય તો તેને જાળવી રાખવા માટે પણ એકદમ ચતુરાઈથી કામ કરે છે. તેમના માટે સમય અને તક ખૂબ જ મહત્વની હોય છે. જ્યારે પણ કોઈ સારો અવસર આવે ત્યારે તેઓ તેને ઝડપથી પકડે છે. આ જ કારણ છે કે મેષ રાશિના ઘણા લોકો કરોડપતિ કે અબજોપતિ બની શકે છે. સિંહ રાશિના લોકો પાસે એક અનોખી તાકાત હોય છે જે તેમને વિશેષ બનાવે છે. તેઓ ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે અને તેમને ભવ્ય અને વૈભવી જીવન જીવવું પસંદ હોય છે. તેમને ભવ્ય જીવનશૈલી પ્રત્યે ખૂબ આકર્ષણ હોય છે અને તેઓ પોતાનું લક્ષ્ય હંમેશા ઊંચું રાખે છે. સિંહ રાશિના લોકો માટે સાતત્ય અને મજબૂત લીડરશીપ ખૂબ જ જરૂરી છે અને તેઓ મોટાભાગે તેમના વ્યવસાય અથવા કારકિર્દી દ્વારા બહુ મોટું નામ કમાય છે. તેમની આગવી લીડરશીપ ક્ષમતાને કારણે તેઓ મોટા પાયે કંપનીઓના સીઈઓ, રાજકારણીઓ, ફિલ્મ સ્ટાર્સ અને સુપ્રસિદ્ધ ઉદ્યોગપતિઓ બની શકે છે. તેઓ ક્યારેય પણ નાનકડા સપનાઓ નથી જોતા. તેમની મહત્વાકાંક્ષા ખૂબ ઊંચી હોય છે અને તેઓ સફળતા મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. સિંહ રાશિના લોકોના સૌથી મોટા લક્ષણોમાંથી એક એ છે કે તેઓ હંમેશા પોતાને શ્રેષ્ઠ માનવા માંડે છે. આ આત્મવિશ્વાસ તેમને અનેક મુશ્કેલીઓમાંથી બહાર કાઢી શકે છે. તેઓ એવા ઉદ્યોગો અથવા કારકિર્દી પસંદ કરે છે જ્યાં તેઓને પ્રશંસા અને માનસન્માન મળે. જેમ જેમ તેઓ આગળ વધતા જાય, તેમ તેમ તેઓ મોટી સંપત્તિ એકઠી કરવાનું શરૂ કરે છે. તેમનું નસીબ અને મહેનત એમને એકદમ ઊંચા સ્થાને લઈ જાય છે. તેઓ પૈસાને બૌદ્ધિક રીતે વાપરવામાં અગ્રેસર હોય છે. ફાઇનાન્સ મેનેજમેન્ટ, રોકાણ અને માર્કેટિંગ જેવા ક્ષેત્રોમાં તેઓ વધુ સફળ રહે છે. કરોડપતિ થવા માટે કેવળ નસીબ પૂરતું નથી, પણ તેમાં સચોટ યોજના અને દૃઢ નિર્ધાર પણ જરૂરી છે. સિંહ રાશિના લોકો પાસે આ બધું હોય છે, એટલે તેઓ કરોડપતિ બનવાની સૌથી વધુ શક્યતા ધરાવે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે પૈસા અને શક્તિ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તેઓ એકદમ સાવચેત અને સ્ટ્રેટેજિક મનશક્તિ ધરાવે છે. તેમની સૌથી મોટી ખાસિયત એ છે કે તેઓ ખૂબ જ દીર્ઘદ્રષ્ટિ રાખે છે અને ભવિષ્યમાં શું થઈ શકે તે વિશે સંપૂર્ણ નિશ્ચિતતા રાખે છે. તેઓ મોટા લેવલ પર વિચારે છે અને મોટા ધ્યેયો ધરાવે છે. જેમ જેમ જીવનમાં આગળ વધીએ, તેમ આપણું નસીબ અને મહેનત સાથ આપે છે.
મેષ, સિંહ અને વૃશ્ચિક રાશિના લોકો માટે કરોડપતિ બનવા માટેની શક્યતાઓ અન્ય રાશિઓની તુલનામાં વધુ હોય છે, કારણ કે તેઓની અંદર જન્મજાત લીડરશીપ, જોખમ લેવાની ક્ષમતા અને પ્રબળ સંકલ્પ શક્તિ હોય છે. પરંતુ એ યાદ રાખવું મહત્વનું છે કે ફક્ત રાશિ જ જીવનના તમામ પ્રશ્નોનો ઉકેલ નથી. દરેક વ્યક્તિના ભાગ્યમાં જે લખાયેલું છે તે પ્રાપ્ત થાય એ માટે મહેનત, સંકલ્પ અને સચોટ નિર્ણય લેવાની કુશળતા હોવી જ જરૂરી છે. જેમ એક બીજવૃક્ષને મોટી અને મજબૂત ડાળીઓ આપવા માટે વર્ષોનો સમય લાગે છે, તેમ જ ધનની સંપત્તિ પણ એક ક્ષણમાં નહીં, પણ સમયાંતરે દ્રઢ પ્રયાસોથી મળે છે. કરોડપતિ બનવા માટે માત્ર સારો નસીબ પૂરતું નથી, પણ સાચી દિશામાં ધીરે ધીરે આગળ વધવાની પ્રેરણા અને હંમેશા નવી તક શોધવાની ક્ષમતા હોવી જોઈએ. દરેક રાશિના લોકો સફળ બની શકે છે, જો તેઓ પોતાના ક્ષમતા અને શક્તિઓને સાચી દિશામાં ઉપયોગ કરે. જો તમે જીવનમાં મોટા સપનાઓ જુએ છે, તો હંમેશા એક વાત યાદ રાખો, કોઈ પણ સફળતા એકદમ તરત જ મળતી નથી. મહેનત અને સતત પ્રયત્ન જ આપને જીવનમાં સાચી સફળતા સુધી લઈ જઈ શકે. તમારા ભવિષ્યને આકૃતિ આપવી એ તમારા હાથે છે. તમારે જાતે જ નક્કી કરવું પડશે કે તમે તમારું જીવન કેવી રીતે જીવવા માંગો છો. આપનું નસીબ આપને એક તક આપશે, પણ તે તકનો લાભ લેવા માટે તમારે તૈયાર રહેવું પડશે. જીવનમાં કંઈ પણ શક્ય છે, જો તમે ધીરજ અને જિદ્દી મનોબળ રાખો. આજે તમે જે કાર્ય શરૂ કરશો, તે આવનાર વર્ષોમાં તમારું ભવિષ્ય નિર્માણ કરશે. શરૂઆત ભલે નાની હોય, પણ જો તમારું લક્ષ્ય મોટું છે, તો સફળતા નિશ્ચિત છે.